વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જો તમે પ્રીવિયસ વિડીયોઝ નથી જોયા, ફોર્મ્યુલાઝ નથી યાદ કર્યા તો પહેલાં એ જોઈ લો, તો તમને આ સમજવામાં સરળતા રહેશે. અહીંયા કીધું છે જો p cot theta બરાબર q તો ચકાસો કે p sin theta minus q cos theta, p sin theta plus q cos theta બરાબર આ થાય, એટલે કે LHS બરાબર RHS થાય. એટલે કે પ્રીવિયસ દાખલા જેવો જ છે, એમાં પણ આપણી પાસે આમાં ક્યાંય કોટ હતું જ નહીં અને આપણે લાવવાનું હતું. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આની પર વર્ક ઓન કરીએ. p cot theta બરાબર q આપેલું છે. હવે પીને આ બાજુ લઈએ તો q upon p, ક્યુના છેદમાં પી, એટલે કોટ થેટાની કિંમત મને મળી ગઈ. કોટ થેટા આમાં તો છે જ નહીં. કોટ થેટાનું સૂત્ર શું છે? તો કોટ થેટા બરાબર, અહીંયા લખી રહ્યો છું, કોટ થેટા બરાબર cos theta upon sine theta, right? જે આપણે પ્રીવિયસ વિડીયોની અંદર પણ યુઝ કર્યું હતું. એટલે કે આ કોસની નીચે સાઇન આવી જાય તો કોટ થઈ જાય, રાઈટ? તો હું શું કરીશ કે આ જે આખું છે તેને અંશ અને છેદ છે તેને હું ડિવાઈડ કરીશ સાઇન થેટાથી. તો આ જે મારી LHS છે તે લખી મેં અને આખાને મેં સાઇન થેટાથી ડિવાઈડ કર્યું. સાઇન થેટાથી ડિવાઈડ, સાઇન થેટાથી ડિવાઈડ, સાઇન થેટાથી ડિવાઈડ. અને અહીંયા આપણે લખવાનું કે અંશ અને છેદને સાઇન થેટા બરાબર 0 નથી તેના વડે ભાગતા. સાઇન થેટાની કિંમત 0 નથી, આ લખવું એકદમ જરૂરી નથી, પણ લખો તો it looks good, સારું લાગશે. Sine theta does not equals to 0. હવે વિદ્યાર્થી મિત્રો શું થશે? તો અહીંયા વધ્યો ખાલી પી, એટલે હું લખીશ પી, અને આ કોસ અપોન સાઇન શું થશે? કોટ. આ ક્યુ તો છે એટલે હું લખીશ q cot, q cot. Same way નીચે આવી જઈએ, પી પ્લસ ક્યુ કોટ. હવે વિદ્યાર્થી મિત્રો કિંમત મૂકી દઈએ તો આ પી, પીના છેદમાં 1, ક્યુ કોટની કિંમત શું છે? તો ક્યુના છેદમાં પી, ક્યુના છેદમાં પી. સેમ વે છેદમાં આવી જઈએ, પી અપોન 1, નીચે કંઈ નથી તો 1 પ્લસ ક્યુ, ક્યુના છેદમાં પી. એટલે હવે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો આ જે છે પીના છેદમાં 1 તે એમનું એમ, ક્યુ જે છે વિદ્યાર્થી મિત્રો તે ક્યુ સાથે છે, આના નીચે કંઈ નથી તો એક એક પી સાથે ગયો, એટલે આનો ગુણાકાર શું થશે? આની સાથે ગુણાકારનો રિલેશન બ્રેકેટ સાથે, તો ક્યુ ગુણ્યા ક્યુ ક્યુ વર્ગ, ક્યુ ગુણ્યા ક્યુ ક્યુ વર્ગ છેદમાં પી, બરાબર છે? આ ઓછા ચિહ્ન છે એટલે ઓછા, છેદમાં આવી જઈએ પી છેદમાં 1 વત્તા ક્યુ વર્ગ છેદમાં પી. હવે વિદ્યાર્થી મિત્રો લસા લઈ લઈએ તો અહીંયા 1 અને પીનો લસા લો તો પી, એકને કેટલાથી ગુણાકાર કરે તો પી આવે પીથી, પીને કેટલાથી ગુણાકાર કરે તો પી આવે એકથી, છેદમાં આવી જઈએ લસા પી, એકને કેટલાથી ગુણાકાર કરે તો પી આવે પી, પીને કેટલાથી ગુણાકાર કરે તો પી આવે 1. એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? આ પી ગુણ્યા પી પી વર્ગ, ક્યુ વર્ગ ગુણ્યા ક્યુ વર્ગ અને છેદમાં લસા પી. સેમ વે પી ગુણ્યા પી પી વર્ગ વત્તા ક્યુ વર્ગ છેદમાં પી. હવે વિદ્યાર્થી મિત્રો આ આખું મારે ગુણાકારમાં લેવું છે, તો એનું વ્યસ્ત કરી દઉં છું. હવે વ્યસ્ત કરીશ તો શું થશે? આ પી આ પી કેન્સલ આઉટ, એટલે શું આવી ગયું? પી વર્ગ ઓછા ક્યુ વર્ગ છેદમાં પી વર્ગ વત્તા ક્યુ વર્ગ, that is equals to RHS, right? એટલે મારે જે સાબિત કરવું છે તે થઈ ગયું. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં શું કીધું છે? Tan 1, tan 2, tan 3 up to dot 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 જયા જ કરે છે અને એના બરાબર 1 છે એવું સાબિત કરવાનું છે. હવે આના માટે તમને વન વાળી જોડીઓ ખબર હોવી જોઈએ. વન વાળી જોડી કઈ છે? Sine, cosec, cosec, tan, cot. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં જોઈએ તો આમાં કોનું ટોટલ 90 થાય છે? તો 1 અને 89 એ બંનેનું ટોટલ 90 થાય છે, એટલે એ બેમાંથી એકને કન્વર્ટ કરીશું. 2 88 3, તો તમે કોઈ અહીંયા નથી, આ તો ડોટ ડોટ છે એટલે વચ્ચે બધું જ છે, પણ એની જગ્યાએ આપણે ડોટ ડોટ, એટલે અહીંયા આપણે tan 87 લઈ લઈએ. તો આપણે હવે કન્વર્ઝન કરી રહ્યા. જુઓ, tan 1 એની સાથે શું કર્યું? tan 89 લઈ લીધું, 90 વાળી જોડી. પહેલાં જોડીઓ બનાવી, બરાબર છે? હવે આમાંથી કોઈ બી એકને કન્વર્ટ કરીશું તો આ ટેનને કન્વર્ટ કરીએ છીએ કોટમાં, બરાબર છે? 90 વાળી જોડીમાં કોણ આવશે? તો 90 વાળી જોડીમાં આવશે સાઇન, કોસ, ટેન, કોટ. આ 90 વાળી જોડી શું છે, એક વાળી જોડી શું છે, એની માટે તમારે પ્રીવિયસ વિડીયોઝ જોવા પડશે. Sine, cos, tan, cot, cos, sec, sec. અત્યારે હું એટલે એક્સપ્લેન નથી કરતો કારણ કે બહુ બધું એક્સપ્લેન કરવાનું થાય, right? So better you watch previous videos first. પછી ટુ વાળાની વાત કરીએ તો ટુ, એમાં 88ને કોટમાં ફેરવી દઈએ, બરાબર છે? ટેન 88ને કોટમાં ફેરવી દઈએ. સેમ વે થર્ડ વનની વાત કરીએ. હવે આ થઈ જશે tan 1 cot 1, tan 2 cot 2, tan 3 cot 3, અને ઇવન આગળ જાઓ તો ટેન 4, એ રીતે એકનું એક એકનું એક આવતું જશે. હવે જુઓ, એક વાળી જોડીમાં આ છે ટેન કોટ, બરાબર? ખૂણા સરખા હોય તો એક થાય, એટલે 1 1 1 1, that is equals to RHS. So easy. જો તમે પ્રીવિયસ વિડીયોઝ જોયા હશે, તમારી માટે બહુ ઇઝી હશે. હવે આમાં કીધું છે એ વત્તા બી બરાબર 90 છે, તો આપણે સાબિત કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, એલએચએસ હું આખી લખી દઉં છું, આજે સાબિત કરવાનું છે એની. હવે એની અંદર હું પ્રોસેસ ચાલુ કરું છું. તો આજે ટેન એ છે તે એમને એમ રાખ્યું અને આમાં લખ્યું કોટ 90 માઇનસ બી. કેમ? તો કે એ અને બીનું ટોટલ 90 છે, મને ખબર છે, બરાબર છે? હવે મારે આ ટેન બીને અહીંયા એક ઉદાહરણ લઈએ આપણે. ફોર એક્ઝામ્પલ એ બી, એ 30 છે, બી 60 છે, બરાબર છે? હવે મને એમ આપવામાં આવ્યું છે કે ટેન 30, ટેન 30, તો એને હું કોટમાં કેવી રીતે ફેરવીશ? હું એને કોટમાં ફેરવીશ કોટ 90 માઇનસ 30, 90 વાળી જોડીમાં જાય છે એટલે કોટ 60, એટલે હું કહી શકું કોટ બી.
એટલે કે ટેન એ કોટ બીમાં કન્વર્ટ થઈ ગયો, જો એને બીનું ટોટલ 90 થાય તો, રાઈટ? અને આ જે હોય એ હું માઇનસ કરું 90માંથી, તો અહીંયા 90 માઇનસ બી. પણ આના પછીનો સ્ટેપ શું થશે? તો it will be cot A. કેમ કોટ એ? કારણ કે એ અને બીનું ટોટલ 90 થાય છે, તો બી માઇનસ કરી દઈશ. જો આ બી માઇનસ કરી દઉં 90માંથી, 90 માઇનસ બી માઇનસ કરી દઉં તો મને એ મળી જાય. જો 90માંથી હું એ માઇનસ કરી દઉં તો મને બી મળી જાય, મતલબ આલ્ફાબેટ ચેન્જ થઈ જાય, રાઈટ? એ અને બીનું ટોટલ 90 આપ્યું છે એટલે આ થઈ ગયું કોટ 90 માઇનસ બી. હવે હજુ આગળ જઈએ. અહીંયા ટેન એ આપ્યું છે, કોટને ફરીથી હું કન્વર્ટ કરી રહ્યો છું ટેનમાં, tan 90 minus B. આ જે હું અંડરલાઈન કરી રહ્યો છું, આ જે ટેન બી છે એને મેં કોટમાં ફેરવ્યું, આ કોટ બી છે એને મેં ટેનમાં ફેરવ્યું. છેદમાં આવી જઈએ વિદ્યાર્થી મિત્રો. આ જે ચેન્જીસ છે સાઇન થેટાથી કોસ થેટામાં, ટેનથી કોટમાં, એના માટે તમારે પ્રીવિયસ વિડીયો જોવા જ પડશે. એની થિયરી મોટી છે, એટલે હું ઈચ એન્ડ એવરી વિડીયોની અંદર આખા કન્સેપ્ટ એક્સપ્લેન કરી શકું નહીં. So please go to the previous videos and learn the formulas and all that properly. હવે આમાં આવી જાય વિદ્યાર્થી મિત્રો, સાઇન એ અને સેકને મેં કોસેકમાં ફેરવ્યું, બરાબર છે? કારણ કે 90 વાળી જોડીમાં છે. નેક્સ્ટ સ્ટેપમાં આવી જઈએ. નેક્સ્ટ સ્ટેપમાં શું થયું? ટેન એ આ થઈ જશે કોટ એ, ટેન એ આ થઈ જશે ટેન એ. છેદમાં આવી જઈએ, સાઇન એ અને કોસેક એ. આ બીનું એ કેમ થઈ ગયું મેં તમને સમજાવ્યું, રાઈટ? એ અને બીનું ટોટલ 90 થાય છે એવું આપ્યું છે એટલે. હવે ટેન અને કોટ તો વન વાળી જોડીમાં છે, બરાબર છે? એટલે વન થઈ જશે. ટેન ઇન્ટુ કોટ, વન વાળી જોડીમાં ખૂણો સરખો હોય તો વન. પછી tan A tan A tan square A, અને છેદમાં આવી જઈએ તો સાઇન અને કોસેક, સાઇન અને કોસેક વન વાળી જોડીમાં છે, એટલે નીચે આવી જશે વન. હવે વિદ્યાર્થી મિત્રો, આ one plus tan square A માટે આપણી પાસે એક ત્રિકોણમિતીય નિત્યસમ છે, જે છે one plus tan square theta, એ જે પણ એંગલ હોય તે, tan square theta is equals to sec square theta. આ નંબર ટુ નિત્યસમ છે. ત્રણ નિત્યસમ છે: sine square theta plus cos square theta is equals to 1, 1 plus tan square theta is equal to sec square theta, 1 plus cot square theta is equals to cosec square theta. પણ આપણે સેકન્ડ વનનો ઉપયોગ કરીએ છીએ. તો હવે આપણે લખીશું 1 plus tan square theta is equal to sec square theta, બરાબર? Sine A into cosec A one થાય, એટલે મેં અહીંયા જે જે ચેન્જીસ કર્યા તે મેં મેન્શન કરી દીધા. તો આ થઈ ગયો સેક સ્ક્વેર એ. હવે તમને કોઈ એમ કહે કે વર્ગમૂળમાં 5, વર્ગમૂળમાં 5 અને એનો વર્ગ, તો તમે શું કરો? ખાલી 5 લખી દો. કેમ? તો કે 5નો વર્ગ થાય 25 અને 25માંથી વર્ગમૂળ લો તો 5. એટલે કે જ્યારે વર્ગ અને વર્ગમૂળનું સાઇન હોય તો કેન્સલ આઉટ થઈ જાય. તો અહીંયા વર્ગ બી છે અને વર્ગમૂળનું સાઇન બી છે, તો એ કેન્સલ થઈ જશે ને it will be sec A. So this is how you can prove. Next sum ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો. આમાં કીધું છે ટેન એ બરાબર કોટ બી છે અને A+B બરાબર 90 છે, તો એ અને બી લઘુકોણો છે સાબિત કરો. ખૂબ જ ઇઝી છે. ટેન એ બરાબર કોટ બી આપેલું છે. અહીંયા આ કોટ બીને મેં ટેનમાં કન્વર્ટ કર્યું, tan 90 minus B, એટલે શું થઈ જશે આ?
ટેનને આ બાજુ ડિવાઈડમાં લીધું, ટેન એમનું એમ છે, આ થઈ જશે 90 માઇનસ બી. આ ટેન એ ટેન, સોરી, આ ટેન ટેન કેન્સલ, એ નહીં, ખાલી ટેન ટેન, એ તો છે જ, એ અહીંયા રાખીશું. હવે માઇનસ બી આ બાજુ આવે તો plus B, A plus B બરાબર 90. હવે એ પ્લસ બી બરાબર 90 હોય તો કમ્પલસરી લઘુકોણ જ હોય. આ બંનેનું ટોટલ 90 થાય છે, તો કોઈ બી જોડી લઈ લો, 60 30, 90થી તો ઓછી જ હોય. એટલે મેં પ્રૂવ કરી દીધું એ પ્લસ બી બરાબર 90. It means કે એ અને બી લઘુકોણ જ હોવા જોઈએ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર જે ત્રણ દાખલા સમજાવ્યો તમને ખૂબ જ સરસ રીતે સમજ પડી ગઈ હશે. હું જાણું છું કે અમુક ફોર્મ્યુલાઝ નહીં ખબર હોય તો તમે અટવાતા હશો, પણ તમે 90વાળી જોડીઓ, એકવાળી જોડીઓ અને જે મેં વિડીયોઝમાં ફ્રિકવન્ટલી રિપીટ કર્યું છે આ ફોર્મ્યુલાઝ, જો તમે મારા બધા વીડિયો જોયા હશે તો તમને યાદ થઈ જ ગયા હશે. જો નથી જોયા તો I request to watch it from the first. અમારો વીડિયો કોર્સ તમે kachhua.com પરથી બાય કરી શકો છો. kachhua.comની એપ KACHHUA Google play સ્ટોરમાં જઈને લખો તો પણ મળી જશે. સ્ક્રીન પર બતાવેલા નંબર પર અથવા અમારા કસ્ટમર કેર નંબર પર તમે સંપર્ક કરી શકો છો. Thank you so much.